પ્રશ્ન નંબર 11 છે કે જ્યારે વાયુને 298 K તાપમાને પાણીમાંથી પસાર કરવામાં આવે છે ત્યારે વાયુનું ખૂબ જ મંદ દ્રાવણ પ્રાપ્ત થાય છે. ઓકે, હેનરી અચળાંકનું મૂલ્ય કે એચ બરાબર 100 કિલો બાર છે ભાઈ. કિલો બારને બારમાં કન્વર્ટ કરી દો તો આ 10ની 2 ઘાત, આ 10ની 3 ઘાત બાર, મતલબ કે આ 10ની 5 ઘાત બાર થઈ ગયું. જો વાયુનું દબાણ પાણી પર 1 બાર હોય, pressure of gas is equal to 1 bar, તો 1 લીટર પાણીમાં વોલ્યુમ ઓફ H2O 1 litre H2O, વાયુના મોલની સંખ્યા શું? પહેલા તો મને એમ કહી દો, તમે મોલ અંશ મેળવી લ્યો. Pressure of gas is equal to K H mole અંશ ઓફ ગેસ. તો ભાઈ મોલ અંશ of gas is equal to pressure of gas upon K H, બરાબર? તો પ્રેશર ઓફ ગેસ જે છે એ તમને આપ્યું છે 1 into 10 raise to 5, બરાબર છે? એકમ જોઈ લો, બાર અને આ પણ બાર, એટલે આ થઈ ગયું 10ની -5 ઘાત મોલ અંશ. તો મોલ અંશ of gas is equal to થઈ ગયા 10ની -5 ઘાત. તો મોલ ઓફ ગેસ છેદમાં mole of gas plus mole of H2O. હવે અહીંથી તમારે થોડુંક મગજ દોડાવવાનું છે. કેલ્ક્યુલેશન તમે કરશો એક્સ ધારીને તોય સાચું છે, પણ જ્યારે આવો ભાગ આવે ત્યારે હંમેશા તમે જો 10ની -5 ઘાત છે ને, 10ની -5 ઘાત હોવું એનો અર્થ એવો થાય કે પાણીના મોલ ઘણા બધા વધારે છે વાયુ કરતાં, તો એને અવગણી શકાય. પાણીની સાપેક્ષે વાયુના મોલ અંશને અવગણી શકાય. સમજી ગયા? જ્યારે પણ મોલ ઓફ ગેસ મેળવવાનો ને ત્યારે નીચે છેદમાં રહેલા ગેસના મોલને અવગણવાના જ હોય. 10ની -5 ઘાત. હવે તમે જોજો, મોલની સંખ્યા માગી તો mole of gas is equal to 10ની -5 ઘાત મોલ ઓફ H2O. તો 10ની -5 ઘાત મોલ ઓફ H2O. દળ તો જો અહીંયા કીધું છે 1 લીટર પાણી, 1 લીટર પાણી એટલે એનું દળ થઈ ગયું 1000 ગ્રામ છેદમાં 18, એટલે 55.55 આવે ભાઈ. 55.55 ગુણ્યા 10ની -5 ઘાત, બરાબર? 55.55 ગુણ્યા 10ની -5 ઘાત. તો ઓપ્શન નંબર બી તમારો બને છે જવાબ.